સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે ડિંડોલી પોલીસ મથકની હદમાં વહીવટદારના આશીર્વાદથી ચાલતા દારૂના અડ્ડા પર દરોડા પાડી લાખો રૂપિયાની મત્તા સાથે ચારને ઝડપી પાડ્યા છે. સુરતમાં દારૂબંધીના બુટલેગરો સ્થાનિક પોલીસ મથકના વહીવટદારો અને વિવિધ બ્રાન્ચના કહેવાતા વહીવટદારોના આશીર્વાદથી ધજાગરા ઉડાવી રહ્યા છે. ત્યારે આવા બુટલેગરો સામે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે લાલ આંખ કરી રહી છે. તો સુરતમાં એક જ દિવસમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બે પોલીસ મથક વિસ્તારમાં દરોડા પાડતા સ્થાનિક પોલીસમાં દોડધામ મચી ગઈ છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે ડિંડોલી પોલીસ મથકની હદમાં આવેલા સીઆર પાટીલ રોડ, ખોડિયારનગરની સામે સુમુખ સર્કલ પાસે surat મનપાની ખુલ્લી જગ્યામાં ચાલતા દારૂના અડ્ડા પર દરોડા પાડ્યા હતા. જેથી વિદેશી દારૂનો જથ્થો, મોબાઈલ ફોન, વાહન, રોકડ સહિતની મત્તા મળી 1,52,000થી વધુની મત્તા કબજે કરી પોલીસે સ્થળ પરથી પંકજકુમાર સમર બહાદુર મોરિયા, અશોક ભીખા મહાજન, રાજુ બાલકૃષ્ણ પાટીલ અને કિશોર દિગંબર જાદવને ઝડપી પાડ્યા હતા. તો લિસ્ટર બુટલેગર રોની ઉર્ફે વિપુલ ભૈયા અને કાચા ભાગી છૂટ્યા છે. હાલ તો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે તમામ વિરુદ્ધ ડિંડોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા વધુ તપાસ ડિંડોલી પોલીસે હાથ ધરી છે.